નમસ્કાર દર્શક મિત્રો, રાપર શહેરમાં તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી શરૂ. રાપર શહેરમાં આજે બપોરે સવા ત્રણ વાગ્યે નગાસર તળાવની બાજુમાં બગીચાની સામે પોલીસ પ્રશાસનના ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં the food gallery રેસ્ટોરન્ટનું આરસીસી ધાબાવાળું પાંચ દુકાનોનું બાંધકામ તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવેલ છે. તેમજ આ રેસ્ટોરન્ટની બાજુમાં આવેલ સર્વિસ સ્ટેશનનું પણ દબાણ દૂર કરવામાં આવેલ છે અને હાલ નગાસર તળાવની બાજુમાં the food gallery રેસ્ટોરન્ટનું પાકું દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. મળતી માહિતી મુજબ આ દબાણ પ્રભુભાઈ રામજીભાઈ કોલી, દિનેશભાઈ રામજીભાઈ કોલી અને રાજુભાઈ રામજીભાઈ કોલી દ્વારા કરવામાં આવેલ હતું. પ્રશાસન દ્વારા મળતી માહિતી મુજબ આ બાંધકામ અનધિકૃત હોવાને કારણે તંત્ર દ્વારા બે જેસીબી સાથે આજ રોજ દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરેલ છે.